નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારા પશુ લઈને આવ્યા છીએ. તેમાં મિત્રો અમુક ખડેલા ગાભણા પણ છે ને અમુક ઠાલા પણ છે. તો જે કોઈ ભાઈને લેવા હોય તો આપણે નંબર આપી દઈશું, તો વાત કરી લેજો. મિત્રો, આપણે આજે સારા વ્યક્તિનો જે આજે લઈ પોતે એજન્ટ છે, સારામાં સારો એજન્ટ છે આપણે. મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં સારા સારા એજન્ટ હોય છે એના જ વિડીયો નાખીએ છીએ, કારણ કે ઘણા એજન્ટ ફ્રોડ હોય છે, એના આપણે વિડીયો નથી નાખતા. તો જેના સારા સારા હોય, કારણ કે આપણે મિત્રો સમજી લો ને ક્યારેક ઓનલાઈન માલ મંગાવવો હોય તો આપણે યકીન હોય કે આ એજન્ટ સારો છે તો આપણે વિશ્વાસથી મંગાવી લઈએ. તો એટલે આપણે સારા સારા એજન્ટના વિડીયો નાખીએ. કોઈ ભાઈને ઓનલાઈન મંગાવવું હોય તો કોઈ ન હોય સારો એજન્ટ, ફ્રોડ કરી જાય તો બિચારા સામેવાળા પાર્ટીના બધા પૈસા તો જાય ને. તો આજે તમારા માટે સારામાં સારા ખડેલા ગાભણ લઈને આવે છે. એક બે ઠાલા છે ને બીજા બધા ગાભણા છે, એ વેચવાના છે. કિંમતની આપણી વાત નથી થઈ એજન્ટ સાથે, તો તમે વાત કરી લેજો શું છે બધું. મિત્રો, જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આપણા યુટ્યુબ ચેનલ માધ્યમથી તમે જાહેરાત કરવા માંગતા હોય તો આડો મોબાઈલ કરી એક સારામાં સારો વિડીયો મોકલજો. ઓન સ્ક્રીન પર તમને મોબાઈલ નંબર મળી ગયા હશે, એના પર આડો મોબાઈલ કરીને મોકલજો. આપણે એકવાર બોલી પણ દઈએ, 9265988217. મિત્રો, હમણાં પવન બહુ છે એટલે તમને થોડોક અવાજ પર ધીમો આવતો હશે. તો મિત્રો, તમારા માટે સામે જોઈ રહ્યા છો તે એજન્ટથી કિંમતની ને તમે એજન્ટથી વાત કરી લેજો. તેમાં આપણે એટલો કહેવામાં આવે છે કે આટલા ખડેલા ગાભણા છે અને આટલા ઠાલા છે, એ પણ આપણે કહેવામાં આવે છે, તે તમે કહી દઈએ છીએ મિત્રો. મિત્રો, આપણે દરરોજ પશુ લેવેચના વિડીયો લઈને આવીએ છીએ. જો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે દરરોજ વિડીયો લેવેચના લઈ આવીએ છીએ. મિત્રો, આપણા ચેનલમાં 1800 જેવા માલધારી મિત્રો થઈ ગયા છે કચ્છ ગુજરાતના, બહારથી પણ ઘણા લોકો જોઈએ છે મિત્રો. તો તમે જોઈ શકો છો સારામાં સારા ખડેલા છે મિત્રો. મિત્રો, ઘણા લોકોની કિંમત હોય છે, પહેલે ખડેના 1.5 લાખ, લાખ એવી કિંમતના ખડેલા નથી. તો તમે જોઈ લેજો, સારામાં સારા ખડેલા છે. એજન્ટથી વાત કરી લેજો, તમને બધી માહિતી આપી દેશે. બહુ મોંઘા પણ ખડેલા ન હોય એટલો આપણે કહી શકીએ, કારણ કે આપણને કિંમતની ખબર નથી એટલે આપણે કિંમત પણ ન કહી શકીએ, પણ એટલો આપણે કહી શકીએ કે બહુ મોંઘા ન હશે. જેને પણ ભેંસો લેવી હોય તો આપણો સંપર્ક કરી શકે છે. આપણે લેવાઈ દઈશું, પહેલી ખડો લેવાઈ દઈશું. મિત્રો, આપણે છે મોટા ભાડિયા વાંઢી કચ્છ, તેમાં આપણે તમને ખડેલા જોતા હોય તો આપણે લઈ લઈશું. તો આપણને ફોન લેવા હોય તો કરજો ને આના આ ખડેલા માટે એજન્ટને કરજો, આપણા ખડેલા નથી, આપણે કોઈ માહિતી આપી શકશું નહીં, કારણ કે મિત્રો આપણે લેવેચનું પણ કામ કરીએ છીએ. એટલે તમને જોતો હોય તો કંઈ માલ તો કહેજો.
કારણ કે આપણા પાસે તો જેવા પછી મિત્રો ખડેલા 50ના પણ મળે છે ને 60ના મળે છે ને 70ના પણ મળે છે, કારણ કે રૂપ રંગની કિંમત બહુ વધી જાય મિત્રો. દૂધ તો સરખો જ હોય, આપણે 50ની લઈએ ને 40ની લઈએ, પણ રૂપ રંગની કિંમત વધી જાય છે. તો મિત્રો, આવો જ એક વિડીયો આપણે લઈને આવીશું. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરજો તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કારણ કે આપણા દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. જય માતાજી મિત્રો, જય મોડાડા.